કાગડો દહીંથરું લઈ ગયો એ કહેવત તો આપણે બધાએ જ સાંભળી છે, પણ શું તમને એ ખબર છે દાદી નાનીના વખતમાં બનતા અને આજના જમાનામાં વિસરાયેલા આ દહીંથરા કેવી રીતે બને છે? તો ચાલો આજે આપણે 8થી 10 દિવસ સુધી ખાઈ શકાય તેવા ઉપરથી ક્રિસ્પી, અંદરથી લેયર્સવાળા અને પોચા દહીંથરા બનાવીએ, જેને તમે શ્રીખંડ, મઠ્ઠો કે નાસ્તામાં ચા સાથે ખાઈ શકો છો. તો દહીંથરા બનાવવા માટે આપણે કથરોટમાં મેંદાને બરાબર ચાળી લઈશું. ત્યારબાદ મેંદામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મીઠાને પણ હાથથી બરાબર મિક્સ કરી લઈશું. આ દહીંથરા ગળ્યા અને ખારા બંને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં આપણે મીઠાવાળા એટલે કે ખારા દહીંથરા બનાવી રહ્યા છીએ. મીઠાને બરાબર મિક્સ કરી લીધા બાદ હવે મેંદામાં આપણે 1/4 કપ દેશી પીગાળેલું ઘી ઉમેરી ઘીને પણ મેંદામાં બરાબર હાથથી ચોળીને મિક્સ કરી લઈશું. મોણ ઉમેરવાથી આપણા દહીંથરા એકદમ ફરસા તૈયાર થશે. હવે દહીંથરાનો લોટ ભેગો કરવા માટે આપણે આ મેંદામાં એકદમ ફ્રેશ અને મોળું 1/4 કપ દહીં ઉમેરીશું અને દહીંને પણ હલકા હાથે લોટમાં મિક્સ કરી લોટને ભેગો કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, દહીંથરા બનાવવા માટે આપણે લોટને ગૂંથવાની કે મસળવાની જરૂર નથી, ફક્ત દહીં મિક્સ કરી આ રીતે ભેગો જ કરવાનો છે. ત્યારબાદ આ લોટ ઉપર આપણે પાણીમાં પલાળીને એકદમ સારી રીતે નીચેલો રૂમાલ લગાવી લોટને 15થી 20 મિનિટ રહેવા દઈશું, જેથી લોટ એકદમ સરસ પલળી જશે. 20એક મિનિટ બાદ તૈયાર થયેલા લોટમાંથી થોડો લોટ હાથમાં લઈ હાથથી સરખો કરીને લોટનો ગોળો બનાવી લઈશું. આ ગોળાને આપણે હથેળીની વચ્ચે મૂકી ગોળાને સહેજ દબાવીને જાડું એવું દહીંથરું બનાવી લઈશું. દહીંથરાના લોટમાં આપણે પાણી બિલકુલ પણ ઉમેર્યું નથી, એટલે દહીંથરાની કિનારી સહેજ ફાટશે, જે સ્વાભાવિક છે. તો કિનારીને હાથથી આપણે સરખી કરી લેવાની છે અને આ રીતે બધા દહીંથરા બનાવી લેવાના છે. હવે દહીંથરાને તળવા માટે આપણે કડાઈમાં 1 કપ ઘી ઉમેરીશું અને ઘીને ધીમા તાપે મીડિયમ એવું ગરમ થવા દઈશું. તો દહીંથરા તળવા માટે આપણે ઘીને મીડિયમ એવું ગરમ કરવાનું. ત્યાર પછી ઘીમાં 4થી 5 દહીંથરા ઉમેરી ધીમા તાપે દહીંથરાને તળાવવા દઈશું. 5થી 7 મિનિટ તળાવવા દીધા બાદ દહીંથરાને આપણે ચમચીથી બીજી બાજુ પલટાવી લઈશું. તો દહીંથરાને ઘીમાં ઉમેર્યા પછી આપણે તેને 5થી 7 મિનિટ ધીમા તાપે તળાવવા દેવાના છે. અહીં જો આપણે દહીંથરાને ફેળવવાની ઉતાવળ કરીશું તો દહીંથરા ઘીમાં છૂટા પડી જશે. દહીંથરાને બંને બાજુ લાઇટ બદામી રંગના થાય ત્યાં સુધી આપણે તળાવવા દેવાના છે, જેમાં આપણને લગભગ 12થી 15 મિનિટનો સમય લાગશે. આ રીતે બંને બાજુ સરસ દહીંથરા તળાઈ જાય એટલે દહીંથરાને આપણે ડીશમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ વખતના તહેવારોમાં તમે પણ આ રીતે દહીંથરા પૂરી જરૂરથી બનાવજો.